નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, દશેરાના દિવસે આ સાત જગ્યાએ ફેંકી દેજો માત્ર આ સાત મગના દાણા અને આખું વર્ષ ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહેશે. મિત્રો, દશેરાના દિવસે તમારે આ જગ્યાએ ચૂપચાપ સાત મગના દાણા ફેંકી દેવા જોઈએ. તો મિત્રો, માતાજીના અસીમ આશીર્વાદથી તમારું આખું જ ઘર ખુશીઓથી ભરાઈ જશે. તમારી દરેક મનોકામના પૂર્ણ થવા લાગશે, કારણ કે તમે પણ જાણો છો કે આ દિવસ અત્યંત મહત્વનો છે. એવું માનવામાં આવે છે કે કેટલીક વાર મોટી પૂજા અને અનુષ્ઠાનથી જે પણ મનોકામના પૂરી નથી થતી તે આ સાત મગના દાણાનો ઉપાય કરવાથી પૂર્ણ થઈ શકે છે. આ ઉપાય ઘણા લોકોએ કર્યો છે અને તેમને આ ઉપાય કરવાથી ચોક્કસપણે ફળ મળ્યું જ છે. જો તમે પણ આ ઉપાયને દશેરાના દિવસે કરવા માંગો છો તો મિત્રો, પહેલાં તમારે આ ઉપાયને સારી રીતે સમજી લેજો, સાંભળો અને પછી કરો. આ ઉપાય કરવાથી તમને ચોક્કસ ફળ મળશે. તો ચાલો જાણીએ આ ઉપાય કેવી રીતે કરવાનો છે. મિત્રો, ઘરમાં રાત્રે કઈ જગ્યાએ કરવો અને કેટલા વાગ્યે કરવો અને આ ઉપાય કરતી વખતે તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું તે અંગેની તમામ માહિતી આપીશું. પરંતુ તેના પહેલાં કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી, જય જગદંબા અને તમારા કુળદેવીનું નામ જરૂરથી લખો. સાથે જ આ વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય જ કરી દેજો. તો ચાલો જાણીએ આ ઉપાય કયા સમયે કરવાનો છે. પરંતુ તે પહેલાં જાણીએ કે આ ઉપાય કોને કરવો. મિત્રો, સીધી વાત તો એ છે કે આ સાત મગના દાણાનો ઉપાય શા માટે કરવામાં આવે છે? તે દરેક મનોકામના પૂર્ણ કરવા માટે અને જીવનના દુઃખ અને સમસ્યાઓને દૂર કરવા અથવા તો તમારું કોઈ પણ મોટું કામ જે પૂર્ણ નથી થઈ રહ્યું, જે વ્યક્તિ પોતાની મનોકામના પૂર્ણ કરવા માંગે છે તો તે આ ઉપાય કરી શકે. જો માતા અને બહેનોમાંથી કોઈ પોતાના ઘરની સુખ શાંતિ માટે, ઘરમાં ધન સમૃદ્ધિ વધારવા માટે આ ઉપાય કરવા માંગે છે તો ઘરની મોટી માતા બહેનો ખાસ કરીને સાત મગના દાણાનો ઉપાય કરવો. માતાઓ અને બહેનો ઘરની લક્ષ્મી છે અને જ્યારે ઘરની લક્ષ્મી કોઈ ખાસ ઉપાય કરે છે તો તેનું પરિણામ ખૂબ જ ઝડપથી અને ખૂબ જ મોટા પ્રમાણમાં પ્રાપ્ત થાય. અન્યથા આ ઉપાય કોઈ પણ વ્યક્તિ કરી શકે, પછી ભલે તે વૃદ્ધ હોય, નાનો હોય કે બાળક. જે વ્યક્તિ દશેરાના દિવસે આ સાત મગના દાણાનો ઉપાય કરે છે તો તેને એ ઉપાયનું ફળ બહુ જ જલ્દી મળે છે, કારણ કે આ દિવસે દશેરાનો પણ છે, તેની સોનામાં સુગંધ મળે તેમ જ થઈ જાય. જે પણ વ્યક્તિ આ ઉપાય કરશે તો તેને પણ અવશ્ય ફળ મળશે. તેના ઘરમાં એટલી બધી સુખ સમૃદ્ધિ આવશે કે તેને સંભાળવી મુશ્કેલ બની જશે. તેથી ચાલો મિત્રો, જાણીએ કે આ સાત મગના દાણાનો ઉપાય કેવી રીતે કરવો છે. પરંતુ તે પહેલાં જાણીએ કે આ ઉપાય કયા સમયે કરવો. તો જુઓ મિત્રો, સાત મગના દાણાનો ઉપાય દશેરાના દિવસે સાંજે જે પણ પ્રદોષકાળનો સમય કરવાનો છે. મિત્રો, હવે ઘણા લોકોના મનમાં એ પ્રશ્ન તો હશે જ કે આ પ્રદોષકાળનો સમય ક્યારે છે. તો ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે પ્રદોષકાળનો સમય સાંજે છ વાગ્યાથી લઈને સાત વાગ્યા સુધીનો હોય છે. જો તમે આ સમય દરમિયાન આ ઉપાય કરો છો તો મિત્રો, તો તમને તે ઉપાયનું પરિણામ ચોક્કસ મળવાનું છે. તો મિત્રો, તમારે સાંજે છ થી સાત વાગ્યા સુધીમાં તમારે આ સાત મગના દાણાનો ઉપાય હંમેશા કરી લેવો જોઈએ. તો પણ હવે ઘણા લોકો આ પ્રશ્ન ચોક્કસ પૂછશે કે અમે નોકરી કરીએ છીએ અને અમે કામ માટે બહાર પણ જતા હોઈએ અને જો અમને આવવામાં થોડું મોડું થઈ જાય તો તે જગ્યાએ અમારે શું કરવું? તો જુઓ, એ લોકોએ પણ ચિંતા કરવાની કોઈ જ જરૂર નથી. જો તમને ઘરે આવવામાં મોડું થાય તો આ ઉપાય રાત્રે તમારે સાત વાગ્યા કે આઠ વાગ્યા સુધીમાં કરી શકો છો. કારણ કે દશેરાનો દિવસ જે હોય, જ્યારે પણ તમને સમય મળે ત્યારે તમારે આ ઉપાય કરવાનો રહેશે. મિત્રો, જો તમે કોઈ પણ કાર્યમાં વારંવાર નિષ્ફળ જઈ રહ્યા છો તો મિત્રો, અથવા તો તમે આર્થિક નુકસાનનો સામનો કરી રહ્યા છો તો આ ખાસ ઉપાય તમારે અવશ્ય જ કરવો જોઈએ. મિત્રો, દશેરાના દિવસે શક્ય હોય તો તમારે આ ઉપાયને સમય મર્યાદામાં કરો. પરંતુ મિત્રો, જો કોઈ પણ કારણસર તમે તે નથી કરી શકતા તો તમે તેને થોડું મોડું પણ કરી શકો છો અને તમને તમારા ઉપાયના પરિણામો ચોક્કસપણે મળવાના છે. જો કોઈ પણ કારણે તમારા જીવનમાં ધન અને સમૃદ્ધિની સમસ્યા છે, જો તમે પૈસાને લઈને ખૂબ જ ચિંતિત છો, તો ઘણીવાર તમે ખૂબ જ મહેનત કરો છો, સખત મહેનત કરવા છતાં તમને તે કાર્યમાં સફળતા નથી મળતી. જો તમે કોઈ પણ કાર્યમાં નિષ્ફળ જઈ રહ્યા છો અથવા આર્થિક નુકસાનનો સામનો કરી રહ્યા છો તો દશેરાના દિવસે તમારે આ ઉપાય અવશ્ય જ કરવો જોઈએ. તો મિત્રો, ચાલો જાણીએ કે આ ખાસ ઉપાય વિશે. પરંતુ મિત્રો, તે પહેલાં જો તમે ચેનલ પર નવા છો તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરી કમેન્ટ બોક્સમાં જય શ્રી લક્ષ્મી, જય માં દુર્ગા જરૂરથી લખી દેજો. મિત્રો, ગુરુજીએ કહ્યું છે કે મિત્રો, આ વિડીયોમાં આપણે આદરણીય ગુરુદેવ દ્વારા આપવામાં આવેલા બે ખૂબ જ ખાસ ઉપાયો વિશે આપણે જાણવા જઈ રહ્યા છીએ. જો તમે તમારા કોઈ પણ કાર્યમાં અવરોધોનો સામનો કરી રહ્યા છો, જો તમે કોઈ પણ પ્રકારના કામમાં સફળ નથી થતા, અથવા તો જો તમે તમારી બુદ્ધિમાં સુધારો કરવા માંગતા હોય અથવા તો તમારા જ્ઞાન અને ડહાપણમાં વધારો કરવા માંગતા હોય તો ખાસ કરીને આવા લોકો માટે આ પહેલો ઉપાય છે. તો જો આ ઉપાય કરવા માટે સૌપ્રથમ તમારે સાત મગના દાણા લેવા. જુઓ મિત્રો, આ ઉપાય માટે તમારી પાસે જેટલા પણ હોય તેટલા લીલા મગના લેવાના છે, પરંતુ તમારે એક ખાસ વસ્તુ લેવાની છે. આદરણીય ગુરુદેવ આ ઉપાય જણાવ્યો છે કે તમારે જે લીલા મગના દાણા લેવાના છે તે આખા હોવા જોઈએ, એટલે કે તે તૂટેલા બિલકુલ હોવા ન જોઈએ. આ માટે તમારે આ સાત આખા મગના દાણાની જરૂર પડશે. તો જુઓ, તમારે આ સાત મગના દાણાનો ઉપાય કરવા સીધા જ માતા રાણીના મંદિરમાં પહોંચવું પડશે.
મિત્રો, ગુરુદેવે કહ્યું છે કે તમે આ ઉપાય સવારથી સાંજ સુધીમાં કોઈ પણ સમયે કરી શકો, પરંતુ જો તમારી પાસે સમય હોય તો તમે આ ઉપાય પ્રદોષકાળ દરમિયાન પણ કરી શકો, કારણ કે પ્રદોષકાળ દરમિયાન માતા રાણી બિરાજમાન હોય, એટલા માટે તમારે આ તિથિએ શ્રેષ્ઠ ઉપાય કરવો. આ દિવસે તમારે આ ઉપાય ફક્ત પ્રદોષકાળ દરમિયાન જ કરવાનો છે, પરંતુ જો કોઈ કારણસર તમને સમય ન મળે તો આ ઉપાય સવારથી સાંજ સુધી કોઈ પણ સમયે કરી શકો. તો મિત્રો, પહેલાં જુઓ, તમને તેટલા લીલા પડવાળા પાંચ, સાત અથવા તો એકવીસ મગ તમારા જમણા હાથની હથેળીમાં લેવા અને પછી તમારે આ લીલા મગને તમારી મુઠ્ઠીની અંદર બંધ કરવા પડશે. જુઓ મિત્રો, મગના દાણાની મુઠ્ઠીને સૌપ્રથમ તેને માતાજીને સ્પર્શ કરવી. તમે બધા જાણો છો કે જ્યારે પણ આપણે માતાજીને સ્પર્શ કરીએ છીએ એટલે સૌપ્રથમ તે મુઠ્ઠીને માતા રાણી પર સ્પર્શ કરાવો. મિત્રો, તે વખતે જય માં જગદંબાનો જાપ કરતા રહો અને આ પછી તમારી જે પણ ઈચ્છા હોય, કોઈ પણ પ્રકારના કામ તમને અડચણો આવતી હોય, તમારા જીવનમાં ગમે તે રોગ હોય તમારા જીવનમાં ચાલી રહ્યું છે, અથવા તો તમે જે પણ પ્રકારના કામમાં સફળતા મેળવવા માંગતા હોય, એટલે કે જો તમારી કોઈ પણ પ્રકારની ઈચ્છા હોય તે તમારે માતાજીને જણાવવી પડશે. સાથે જ તમારે આ મંત્રનો જાપ કરવો પડશે. જાપ કરતી વખતે તે તમારે તમારી મુઠ્ઠી માતા રાણી પરથી ઉતારવી પડશે. આ પછી તમારે આ સાત લીલા મગની મુઠ્ઠીથી માતાના ચરણોને સ્પર્શ કરવાનો છે. ત્યાં તમારે આખા મગની મુઠ્ઠીનો સ્પર્શ કરવો પડશે. પછી તમારે શ્રી જય માં જગદંબા મંત્રનો જાપ કરવો પડશે અને તમે જે મંત્ર બોલ્યા હતા તે ફરીથી બોલવાનો છે. જે તમે માતાજીની સામે બોલ્યા હતા તે જ ઈચ્છા તમારે ત્યાં કહેવાની છે. પછી તે જ મુઠ્ઠી મગને માતાના મસ્તક પાસે લઈ જવાની છે અને તેને સ્પર્શ કરાવી ત્યાંથી પણ આ મુઠ્ઠી હટાવી લેવી. અને મિત્રો, હવે આ મુઠ્ઠી લઈને તમારી આસપાસ કે માતાજીના મંદિરની આજુબાજુ જે પણ પીપળાનું ઝાડ છે ત્યાં જવું. અને મિત્રો, ખાસ ધ્યાન રાખો કે આ ઉપાય તમારે માત્ર એક જ વાર કરવાનો છે અને ખાસ કરીને દશેરાના દિવસે તેમજ જ્યારે પણ કોઈ ખાસ તિથિ આવે તો ઉપાય માત્ર તે દિવસે જ કરવામાં આવે છે. એટલા માટે મિત્રો, તમારે આ ઉપાયને ખૂબ જ ધ્યાનથી સમજવાનો છે. પછી ત્યાં પહોંચ્યા પછી પીપળાના ઝાડના દર્શન કરવા. તમારે તમારા મગના દાણાને પીપળાના ઝાડને સ્પર્શ કરાવવાના રહેશે અને તમારી જે પણ ઈચ્છા છે તે તમારે માતાને કહેવાની છે અને વૃક્ષ પર લીલા મગના દાણાનો સ્પર્શ કરાવવો અને ત્યારે તમારે જય માં જગદંબા બોલવું પડશે અને તે દાણાને ત્યાં ઝાડને સ્પર્શ કરાવીને અર્પિત કરી દેવાના છે અને જય માં જગદંબા સ્મરણ કરીને તમારે માતાને પ્રાર્થના કરવી કે તમારી જે પણ ઈચ્છા હોય તે પૂર્ણ થઈ જાય. હવે પછી તમારે તમારા ઘરે આવવું પડશે.
જો કોઈ પણ દશેરાના દિવસે આ ઉપાય કરે છે તેના જીવનમાં એવી કોઈ ઈચ્છા બાકી નથી રહેતી, એવું કોઈ કાર્ય નથી જે સફળ ન થઈ શકે. જો તમે તમારા લગ્ન માટે આ ઉપાય કરો છો, નોકરી કે ધંધા માટે ઉપાય કરો અને જો તમે દિલથી પ્રાર્થના કરી હોય તો માતા રાણી તમારી સંપૂર્ણ પ્રાર્થના હૃદયથી સ્વીકારે છે. એટલા માટે તમારે આ ઉપાય દશેરાના દિવસે અવશ્ય જ કરવો. તો મિત્રો, ચાલો જાણીએ ગુરુદેવ દ્વારા આપેલ અન્ય વિશેષ અને ચમત્કારી ઉપાય વિશે. ગુરુદેવે જણાવ્યું છે કે આ ઉપાયનો ઉપયોગ તમારી કોઈ પણ મનોકામના પૂર્ણ કરવા માટે કરવામાં આવે છે. આ ઉપાય કરવા માટે તમારે એક લોટનો દીવો તૈયાર કરવો અને તેમાં શુદ્ધ ઘી નાખીને તેને તૈયાર કરવાનો છે. પછી તમારે તેની સાથે એક લીલા આખા મગનો દાણો લેવો. હવે તમારે બંને વસ્તુઓ સાથે સીધા માતાજીના મંદિરે પહોંચવું અને આ ઉપાય ખાસ કરીને તમારે પ્રદોષકાળના સમયગાળા દરમિયાન જ સાંજના સમયે કરવાનો છે. પછી તમારી પાસે રહેલ આ લાંબી વાટનો દીવો તમારે તેને ત્યાં પ્રગટાવવો. હવે તમારી પાસે જે મગનો દાણો છે તે દીવો પ્રગટાવ્યા બાદ એક મગના દાણાને તમારે તેને દીવાની અંદર મૂકી દેવો. હવે તમે જે બાજુએ દીવો પ્રગટાવ્યો તે તરફ જુઓ, એટલે કે જય માં જગદંબા આ મંત્રનો જાપ કરીને તમારી ઈચ્છાની પૂર્તિ માટે તમારે માતાને પ્રાર્થના કરવી. જુઓ, લીલા મગના દાણાનો ઉપાય કે લીલા મગનો ઉપાય કોઈ પણ પ્રકારની સમસ્યા દૂર કરી દેશે. તેનાથી ઈચ્છાઓ ખૂબ જ ઝડપથી પૂરી થાય છે અને તમારે ઉપાય ફક્ત દશેરાના દિવસે જ કરવો. આમ કરવાથી તમારી જે કંઈ પણ ઈચ્છા બાકી હોય તે જલ્દી જ પૂર્ણ થઈ જશે. તો મિત્રો, હવે અમે જે ઉપાય બતાવ્યા જઈ રહ્યા છીએ તે તમારે દશેરાના દિવસે માતાના મંદિરમાં જઈને જ કરવો. મિત્રો, સૌપ્રથમ જાણીએ, વિડીયોને બિલકુલ પણ સ્કીપ ન કરતા. મિત્રો, માતા રાણીને પ્રસન્ન કરવા માટે કાર્ય ગુપ્ત રીતે કરવાનું છે. તો મિત્રો, આ માહિતી ખૂબ જ મહત્વપૂર્ણ છે. આથી તમે કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી, જય જગદંબા અવશ્ય જ લખી દેજો. તમને બધાને જ વિનંતી છે, જો તમે હજુ સુધી અમારા વિડીયોને લાઇક નથી કર્યો તો મિત્રો, વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય શ્રી લક્ષ્મી, જય માં જગદંબા. ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ જ આભાર.